ભાઈ શાંતિવન નિવાસ બધાનું મને બધાય શાંતિવન નિવાસ પાચી વિંગના મારા તરફથી સાષ્ટાંગ નમસ્કાર. મારાથી ભૂલ થઈ ગયું છે, ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનું નહોતો, પણ હું કરી દીધું હતો. પણ અહીંયા તમે બહારના વ્યક્તિને કોઈને આમ ના ગણા કે આ લોકો આમ હોય, બરાબર? કોઈ નથી આમ. રેડી, બહારના બધા ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે, મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી, બરાબર? કોઈ જોવું હોય ના તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે, બરાબર? મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માંગુ છું. પણ આ લગ્ન થઈ ગયા 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી હતી એને. બે છોકરાનું મોઢું જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું 10મી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હારે હું જાઉં છું કે ભાઈ તું 10મી છે, તું શાંતિ રાખ.
આ જીવરાજ પાર્ક શાંતિવન એપાર્ટમેન્ટ,
એક મિનિટ સાહેબ. બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
જીવરાજ પાર્ક વિસ્તારમાં શાંતિવન એપાર્ટમેન્ટમાં B103માં એક પતિએ એના પત્નીની હત્યા કરી છે. તેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે.
સાહેબ, હત્યા કેવી રીતના કરીને, ખાસ હત્યારાએ વિડીયો પણ બનાવ્યો છે ને ખાસ મૂક્યો.
હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. 5:45 વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો.
એણે એક વિડીયો બનાવ્યો છે હત્યા પછીને.
આ એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલ છે.
સાહેબ, શું કારણ આવ્યું પ્રાથમિક?
આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે.
સાહેબ, મિત્રની કઈ અટકાયત કરવામાં?
આ એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધોના કારણે આ બનાવ બનેલ છે.
સાહેબ, એનું નામ
એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.
સર, આ જે પતિ છે એ શું કામ કરતો હતો?
એ કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરતો હતો.
મર્ડર પહેલાં મિત્ર સાથે કોઈ બોલાચાલી કે ઝપાઝપીનો કઈ ઘટના છે?
ના, એવી કોઈ બનાવ બનેલ નથી કે એ બાબતે પણ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે અરજી થયેલ નથી.
સર, પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરે છે અને શું તપાસમાં મુદ્દાઓ છે?
પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. અને હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી એના ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામાનું બધી વિગતો કરવામાં આવશે.
ભાઈ, મોબાઈલ મહિલાના પરિવારજનોને બોલાવવામાં આવ્યા છે.